સુઓ મોટો એટલે જ્યારે ત્રણ પ્રકારની, પહેલા તમને સુઓ મોટો સમજાવું. હાઈકોર્ટની સુઓ મોટો અલગ વસ્તુ છે, એની આપણે ચર્ચા કરતા નથી. હમણાં જ ભાઈએ કીધું એમ સ્થાનિક ડિસ્ટ્રિક્ટ કોર્ટ એમાં થયેલી સુઓ મોટો અલગ વસ્તુ છે, એ જાહેર હિત બાબતની છે બંને. આપણે જમીનને લગતી સુઓ મોટોની જ વાત કરીએ, કારણ કે આપણો મુખ્ય વિષય તો શું છે?
હા, જમીનની સુઓ મોટો.
રેવન્યુ છે. તો રેવન્યુમાં સુઓ મોટો એટલે શું? જ્યારે કોઈ પણ જાહેર હિત માટે કોઈની જગ્યા, પ્રાઇવેટ કે ખાનગી માલિકીની જગ્યામાં કશું રેવન્યુની દ્રષ્ટિએ ખોટું થયું છે, તો પક્ષકાર કોણ? પક્ષકાર તરીકે હું જઈ અને મારે પક્ષકાર તરીકે જોડાવું નથી, સક્ષમ અધિકારીશ્રીનું ધ્યાન દોરું છું નનામી અરજી કરીને કે ભાઈ આ જગ્યાએ આ બાબત જે છે તપાસ કરવાની યોગ્ય છે, તો આને સુઓ મોટો તરીકે કલેક્ટર દાખલ કરી શકે. સુઓ મોટો તરીકે કલેક્ટર દાખલ કરીને ડેપ્યુટી કલેક્ટરથી ઓછા નહીં, નીચલી નહીં, એવા અધિકારી દ્વારા થઈ અને એની તપાસ થશે. એટલે એની સહી નીચે તપાસ થશે. જરૂર નથી કે એને સ્થળ ઉપર જવું પડે, તો મામલતદારને મોકલી શકે, પણ એની નિરીક્ષણ નીચે સુઓ મોટોનો રિપોર્ટ તૈયાર કરશે, કલેક્ટરમાં જશે અને કલેક્ટર એને સુઓ મોટો તરીકે લેશે અને હુકમ કરશે અને હુકમની અમલવારી કરવી પડે. આનું નામ સુઓ મોટો. તમે કોઈ સરકારી જમીન પચાવી પાડો છો, કશું ખોટું કરો છો, તો સુઓ મોટો થઈ શકે.